નરેન્દ્ર મોદી વિચાર મંચ અમદાવાદના પ્રભારી શ્રી વિપુલભાઈ પટેલના માતૃશ્રી સ્વર્ગસ્થ શારદાબેન પટેલનું આજરોજ નારણપુરા ખાતે આવેલ ડીકે પટેલ હોલમાં બેસણું અને શ્રદ્ધાંજલિનું આયોજન કરાયું હતું, જેમાં ભૂતપૂર્વ ડેપ્યુટી મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ, મીડિયા ડેવલપમેન્ટ ઓફ ઇન્ડિયાના રાષ્ટ્રીય અધ્યક્ષ સુભાષભાઈ નાયક, ઓલ ઇન્ડિયા તંત્રી અને પત્રકાર સંઘ ગુજરાતના મહામંત્રી આર કે થાપા, પબ્લિક ન્યૂઝના એમડી મનીષભાઈ શાહ, ગુજરાત સન્માન ન્યૂઝના તંત્રી એપી રાણા, નારણપુરા વિધાનસભા મીડિયા કવરેજ રિપોર્ટર સંઘના વિનોદ પટેલ, અરુણભાઈ દરજી, રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા ગૌતમભાઈ મિસ્ત્રી અને નરેન્દ્ર મોદી વિચાર મંચના નવીનભાઈ અગ્રવાલ વગેરે મહાનુભાવોએ હાજરી આપી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીઓ પૂર્ણ થતાં જ હાઈકોર્ટ દ્વારા તેના તાબામાં આવતી અદાલતોમાં જજોની બદલી કરવામાં આવી છે, જેમાં સિવિલ જજ, સિનિયર સિવિલ જજ અને ડિસ્ટ્રિક્ટ જ્યુડિશિયલ ઓફિસરોની બદલી કરવામાં આવી છે. જે મુજબ અમદાવાદમાં ચીફ મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટ તરીકે નવસારીથી અમિતકુમાર દવેની, જ્યારે સાબરકાંઠાથી અર્ચિતકુમાર વોરાની અમદાવાદના એડિશનલ ચીફ મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટ તરીકે બદલી કરવામાં આવી છે અને આ ઉપરાંત 63 જ્યુડિશિયલ ઓફિસરોની જુદા જુદા જિલ્લાઓમાં સેશન જજ તરીકે નિમણૂક કરવામાં આવી છે.